જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે મારુતિ eeco ગાડી જોઈ રહ્યા છો, તે બે હજાર ને ઓગણીસના મોડલની ગાડી છે. તો વિડીયો પૂરો જોતા રહીજો, બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે અને તેની જાહેરાત આપવાની છે તો તમે જે નંબર જોઈ રહ્યા છો પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે બધી જ માહિતી ફોટા સાથે મોકલી આપવી, આપણે જાહેરાત કરી આપીશું. આ eeco ગાડી તમે જોઈ રહ્યા છો તે વેચવાની છે. મોડલ બે હજારને ઓગણીસને દસમા મહિનાના મોડલની આ ગાડી છે. અત્યાર સુધીમાં આ ગાડી ચુમ્મોતેર હજાર કિલોમીટર ચાલેલી છે એવું ગાડીના માલિક જણાવે છે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, કંપની કલર, ટાયર કન્ડિશન સારી, એન્જિન પાવરફુલ, શોરૂમ કન્ડિશનની અંદર કંપની કલરની અંદર તમને ગાડી જોવા મળશે. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલી ચોખ્ખી ગાડી છે. ગાડીમાં ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ચાચવેલી ગાડી છે, સડો ક્યાંય જોવા નહીં મળે. ગાડીના કિંમત વિશેની વાત કરું તો આ ગાડીની કિંમત ચાર લાખ ચાલીસ હજાર, તેમાં તમને થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ ઇકોના માલિક જણાવે છે. જયસુખભાઈની આ eeco ગાડી વેચવાની છે. જયસુખભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને જયસુખભાઈનો નંબર મળી રહેશે. જયસુખભાઈનો નંબર નેવું નવ્વાણું પંદર ચોવીસ બોતેર, આ તે જયસુખભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો અમરેલી જિલ્લાના કુકાવાવ તાલુકાના નાની સાંથલી ગામે તમને આ eeco ગાડી જોવા મળશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ઇકોની ખરીદી કરી શકો છો. તમે જ્યારે પણ ઇકોની મુલાકાત લેવા જાઓ તો તમારે જયસુખભાઈનો કોન્ટેક કરીને જાવું. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું, ફોન કરીને જ જવું. તમે વિડીયોમાં કન્ડિશન જોઈ રહ્યા છો, ચાચવેલી ગાડી છે, ગાડીમાં કોઈ ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ eeco ગાડી વેચવાની છે.